ઉઠ્યા મારા ઘેર હું કા બોલાવા આવી ગયા તા?
જો ખેમા મું ને તે મસ્ત અમુ ધંધો હોગી કાઢ્યો અને ઘેર વધારે મૂરી નહીં, વધારે મૂરી નહીં ધંધો હોગ્યો. અને પાછું ખબર હું તૈયાર કરીને બધું કમ્પ્લીટ આવ્યો, પણ મારો
તો પછી ધંધો એકલાય કર્યો તો મનુષ્ય બોલાવવાનો આવતો તો ચાલુ ના કરીને જ છે. અત્યાર સુધી ગમે તેવો ધંધો કરતો તો હું પ્લાસ્ટિક નો કરતો કે ભંગાર નો કરતો, ફલાણાનો કરતો કે ઢેકડાનો કરતો, તોય હું તમને અડધા ભાગીદારમાં લેતો. અને ધંધો કર્યા પછી મને બોલાવવા આવ્યો, શરમ આપી દો તમને.
ભલે આ ધંધો કર, પણ આ ધંધો કરું છું ને તારા હાથે મુહૂર્ત પેલા કરાવડાવું છું, તારા ખાલી મુહૂર્ત કરવાનું છે, પછી ધંધો મારો ધમ દુકાન હેડક.
પોતાનો ભાઈબંધ રખડ છે એ નહીં દેખાતું અને પોતે ધંધો કરીને બેસી જવાનો આગો આગો.
પણ આટલું કરું છું ઓછું છે લ્યા, તારા હાથે મુહૂર્ત નહીં કરાવતો હું.
એટલે જિંદગી સુધી મુહૂર્તના પૈસા આયા હતા મારા પાસે. અમુ મારે કોઈક નવું વિચારવું પડશે.
તું તો કેટલો નસીબદાર કહેવાય કે તારા હાથે હું મુહૂર્ત કરાવું છું.
એટલે એવો તો હું ધંધો કરીને બેઠા છો.
તું જઈને જો તૈયાર કરીને જ મેલે છે.
હું તો હું કઉ છું શોમા કાકા, સારો ધંધો હોય ને તો અડધો ભાગ મારો રાખી જ દેજો.
હા હા,
આમ આજ સુધી બે જણા હંગાથી કમાણા છીએ, બે જણા હંગાથી ખોયું છે જે ખોવાનું હતું.
જો હારો ચાલશે ને તો પછી ભાગે કર્યો વળી પછી પૈસા હે ને.
હારો ચાલશે નહીં શોમા કાકા, તમારે ગમે તે ધંધો કરો એમાં મારો અડધો ભાગ કરી જ દેવાનો. હો વાતની એક વાત. અને હું કોઈ ધંધો કરું તો તમારો ભાગ નહીં કરતો, નુકસાનમાં અડધો ભાગ આલું છું, નફામાં અડધો ભાગ લઉં છું.
ઓમ ના હું શું ના પાડી, તું ભાગ કરે જ છે કે જો બધું રેડી કરીને આવ્યો, પણ કીધું એક જોડ કપડો આવ્યો તો ને
તો પછી જાદુગર બની જશો કહું
જાદુગર નહીં કરવાનું, આ સ્ત્રી નહીં પાડતો,
તારે. હા, એ તો તમાર જબ્બા સ્ત્રી.
મારા ધબ્બા નહીં કરવાની. ધંધો ખોલ્યો સ્ત્રીનો, જો
હા, અમુ સમજણ પડી છે મા કાકા.
એક જોડ સ્ત્રી કરીએ ને એટલે વીસ રૂપિયા લઈ લેવાના.
હે, વાત સાચી છે.
દારાનો દસ જોડ લુગડો આવું એટલે ગણો.
બસો રૂપિયા તો શોય નહીં ગયા.
તાને
અને શોમા કાકા આમાં કોઈ મૂડી નહીં જાજી.
ટેબલ ભાઈ બંનું પરિતું જ લાયો અને ઘરમાં અમે રૂમાલ તો પર્યો તો જ,
સારું કર્યું, કારીગર છું હું.
એમાં તો તારા હાથે જ મુહૂર્ત કરવાનું છે.
મારા બાપો મૂર્ધનબા ખરા ને મુંબઈ રહેતા ને પેલા જ નવા નવી જ્યાં હોય છે.
હા છે ને
મારા બાપો મુંબઈ નતા ગયા જવાની મો તે ઈકડ જા ને સીધી આવી જઈને સ્ત્રીની દુકાન જ દાસી દીધી.
પેલા રતા નહીં. હા તે હા
અને આખા પોળનો આખા મેલ્લાનો આખી ઓળનો જેટલો લુગડો હોય ને એટલા ઈકણ તો કે મારા બાપા કોઈ આખો ફ્લેટ રાખ્યો હતો.
હા
ફ્લેટ કે ઘર કહેવાય, એ સ્ત્રીમાં રાખ્યું હતું.
એટલે ખેમા સ્ત્રી મોની ફ્લેટ રાખ્યો તો
હા, ઈકણ તો શોમા કાકા પચાસ રૂપિયા ભાવ ચાલતા હે. કેટલા? પચાસ રૂપિયા.
એક વખત એક લુગડાની ઇસ્ત્રી મારો ને સીધા પચાસ રૂપિયા ઉભા થઈ જાય.
પચાસ ઈ ભાવ ઊંચો હોય, પણ આપણે હોય ગોબરું ખરું ને એટલે વીસ બરોબર છે, એ તો પછી ચાલશે ને તો પચી.
તાને હે શોમા કાકા તારે મોંઘવારી પ્રમાણે ખરા ને તી કરી દો હવે.
હા,
અને હોપળો અડધો ભાગ આમ આજથી આ ધંધો મને ગમી ગયો, મારા બાપોએ કરતા છેડી હું એ કરે ગયો, બરોબર.
અને આના મુહૂર્તમાં જ વીસ કીધા મેં. ગમી જો ને શાનોય મારા મગજમાં હતું કીધું આ ધંધો કરું.
અને હોપળો કોરી કોરી કોઈ દાડો ઇસ્ત્રી મારવાની નહીં.
હા હા
આમ કરીને પોણી છોટી ઇસ્ત્રી બરોબર ગરમ થાય એટલે પાછો આમ કરીને ફરી વળવાનું. શોમા કાકા જોયું કેવી પાટલી પડી જાય અને ઇસ્ત્રી ગરમ હોય તો કેવું થઈ જાય.
હા હા
હાલ ટોપી નવી લાયા હોય ને એવી તૈયાર કરીને મેલી દઉં.
એવી થઈ જાય. અને અત્યારે કોઈનો પ્રસંગ હોય ને એટલે કરચોલી પડી જાય લુગરો, એટલે આપણા આવવાના જ છે.
હા શોમા કાકા અત્યારે લોકોનો લુગડો જોયો હશે, આમ ચોટીને ભેગો થઈ ગયો હશે અને આપણા ગામમાં ખબર પડશે કે તમે આ ઇસ્ત્રી મારવાની દુકાન ચાલુ કરી છે, આખું ગામ તૂટી પડશે.
બરો થઈ ગયો હોય.
એક કામ કરો,
અને આપણા ગામમાં કોઈ સ્ત્રી તો કરતું નહીં.
વાત સાચી કરી, બરાબર, મસ્ત ધંધો.
એમાં છે અમને મારા મગજમાં હતું કે આ ધંધો કરવો ને કરવો.
એક કામ કરજો, ચોપ પાડો હાલો ભગવાનનું શી ગણેશનું નામ લઈને ચોપ પાડજો.
હા,
હે ગણપતિ બાપા, હે મંગલ મૂર્તિ ભગવાન માતાજી, શોમા કાકાનો બધા કુટુંબનો અને આખા કુટુંબનો અને આખી કુળનો દેવ, આ શોમા કાકાનો ધંધો ગામમાં એવો ચાલવો જોવો ને તો ઓના આગળ.
તે હું એ શોખ ફ્લેટ રાખું,
હે શોમા કાકા તમે ચિંતા કરશો ને, ફ્લેટ હું તમે કહેવો એ બધું આવી જાય. એક વખત ખાલી ધંધો ગામડામાં હાલ ને એનો ધંધો ચાલુ હોય બરોબર, પછી રાગ રાગ થોડી આવડત આવી જાય, ચાર પૈસા કમાઈ લઈએ,
પછી મોટા પાયે બે ચાર મોણસ રાખી લેવાનો.
વિજાપુર જવાનું અને પછી વિસનગર જવાનું અને પછી દાદ અમદાવાદ. અને જો અમદાવાદમાં વધારે મિલકત બની જાય સીધા અમેરિકા ભેગા.
અને હા, અને એવું લાગે તો બ્રાન્ચો ખોલી દેવાની, મોનસ મેકી દેવાના.
<laughs> વાત મેનેજરમાં મુરે.
થઈ જાય ટોપીન,
હવ લ્યો આ બાજુ હળો.
થઈ જાય નવી નોક.
નવી નવી શોમા કાકા તમારું કોમ જોરદાર છે.
તાનું જૂની બહરું થઈ ગયેલું હતું બોલ.
હું તો શું કહું છું, અને આખા ગામમાં બધા વાતો કરવાનું ચાલુ કરી દો કે ભાઈ ગામમાં મશીન લાવી દીધું છે.
એ તો ખબર પડશે એટલે બધા હોય જ આવશે. કહો
મોઢામાં પોણી લ્યો, ફૂ કરીને ફુવારો મારવાના ઉપર. કાલથી ના હોય તો ફુવારો લાવી દો. એટલે હું કોઈ ફૂલ ઝાડવાનું પાણી પાવા નીકળે છો?
સમ
પાછા કીધું ધંધો ખોલીને બેઠો છું. હમ
હા, તું જલ્દી એક જોડનું આમ જલ્દી ગહવાનું રાખ.
અમાર મૂર્છનબા ખરા ને પેલા ફુવારા હતા ને એટલે આ રીતના જ ફુવારો મારતા.
હા,
જોયું જોયું શું મલમલ કપડા જેવું થઈ ગયું, જોયું ને?
આમાં હાલ લેગો નવો નોક.
શોમા કાકા તમે ખાલી ગામમાં અરે લેગો પહેરીને ફરશો ને ચાર જણા વાતો કરશી કે શોમલો નવો લુગડો લાવ્યો છે, પણ ખબર નહીં કે હા
હા, આપણો લેગો નહીં, આ તો મુહૂર્તમાં આવ્યો લુગરો ગરાગનો છે, જેઠાબાનો.
ગરાકડો છે. શોમા કાકા તો તો ગામમાં વાહ વાહ થઈ ગયેલી જ છે કે. લ્યો મારા નહીં કરવાનું, તમારે શીખવાનું છે, ચાલુ રાખો. અને કોઈ ભૂલ પડશે ને તો પછી તોડીને બે આલી જોઈ.
હા,
હા કાપડ સીધું કરે તો
ભૂલ તો થોડી થાય આમાં તો.
બરોબર થાય છે ને?
હા બરોબર છે. ફુવારો જોવો છે? હમ
ફુવારે મારે એટલે એવું થાય કે માર્યું.
કપડું હોય ને એ થોડું ઘણું ઠંડુ થાય અને પાછું ગરમ થાય ને એટલે જે આપણે દિશામાં લઈ જવું હોય ને એ કરે સાટલે તક જતું રહે.
હા હા હા
માની લો કે આ કરચોલી આમ થઈ જાય છે, ઓને પોણિયાલી પાછો ઇસ્ત્રી દબાઈએ ને આમ થઈ જાય.
ઓવા હા તારે કરવી હે ડાયરેક્ટ?
ના
પછી તું જબ્બો કાઢ, તને નવો નોક કઈ નાખું.
શોમા કાકા, હું મારા ચાર ડબ્બા હમણાં આવીને આલી દઉં છું.
હા હાલી જા તું તાર,
મસ્ત થઈ ગયું. લ્યો બીજી બોય લઈ લ્યો. એમ ના મેં ખાય. હા કોકનો લુગડો બાળી કૂટજો,
કદી ના બર. હજે ખેમા બાટલો હું ફુવારો મારું.
સરખો કરજો પાછા.
અરે હરખું જ કર,
મેં શીખવાડ્યું ને એ રીતના. આવડી તો જીવ.
તારા પહાડી એટલે બધું આવરી જાય.
સાચી વાત છે. વાહ શોમા કાકા વાહ, જેમ પેલી સાડી નહીં આવતી મખમલની એવું કઈ નાખ્યું હો તમે તો.
એવું નવું છે. હા અમે સીધો વારી નાલી જ દેવાનો.
વાહ શોમા કાકા વાહ, કમ્પ્લીટ તૈયાર કરી નાખ્યું. લ્યો વાળી દો. હા લેઘો તૈયાર થઈ ગયો અને ટોપી તૈયાર થઈ ગઈ. અમે ખાલી જબ્બો એકલો બાકી રહ્યો.
આમ જબ્બો રહ્યો
હા શીખી તો જ્યાં શોમા કાકા હો, મજબૂત કામકાજ છે તમારું.
અને મજબૂત કામ કરીએ ને તો આખા ગામનો ઘરાક આપણા એકન આવું.
હે શોમા કાકા, આપણે કોમ એવું કરીએ કે ગ્રાહકને સંતોષ થવો જોવે.
હા
તાણે કોક આપણા પાસે કોમ લઈને બીજી વખત આવે, કોઈ આવે ખરું એમને?
એમનામ તો કોઈ જ ના આવે ને.
તાણ પછી પૈસા તો હું લઈ લ્યો, ચિંતા ના કરતા. ગહો ગહો હજી ગહો. આ તો આપણે શું વધારે કોમ આવી ગયું છે, બસ ચાલુ જ રાખવાનું છે.
સ્વામી ના રવિ જો આપણે બીજું હું. હો જીવનલાલ આવો, અમાર ભાઈ આયા.
આ હું કર્યું લે?
મુહૂર્ત આજ જ કર્યું,
નવો ધંધો ખોલ્યો છે મા કાકા, કપડાની ઇસ્ત્રી કરી આલવાનો, નવો કરીને આલી દેવાનો.
હનુ ચાલુ હનો ધંધો
જૂનો નવો કરીને આપી દેવાનો
એટલે ઘેર પડ્યો હોય ને જૂનો હોય નવો ખાઈ નાખવાનો એમ?
ઓહો, એટલે જીવનલાલ ખાલી ઇસ્ત્રી મારીને નવો કરીને આલવાનો.
હા તો બરોબર છે.
હું તો બરોબર છે,
આ ચાલે ચાલુ કરી પાછું.
આજથી જ.
આજ જ મુહૂર્ત કર્યું છે.
હા જબરું લાવ્યો તું તો. હો
જોજે આ જોજે ખાલી ટોપીને જો, ઇસ્ત્રી મારી ખાલી જો તું લેઘાની ટોપીને કેવા લાગે છે?
બરોબર છે ને ધંધો તો? આ જૂનો જટ હતો પેલા જેઠાબાનો,
થઈ ગયો નવા જેવો.
મારા ટોપી શું આવતી હે પાછી?
જીવનલાલ તમારે ટોપી ના હોય તો તમારે પાઘડીની ઇસ્ત્રી કરીએ તોય કરીએ લે અમે તો.
એ ખેમા બધા થઈ જાય સ્ત્રી
બધાને ગમે તેવું લુગડું હોય ને.
આ તારી પાઘડી જો બહરું થઈ ગયું છે
ના પાઘડી તો નહીં કરવી, પણ મારો જૂનો લુગડો પડી રહ્યો, શાનનો પડી રહ્યો, પહેર્યો જ નહીં.
તે લાગતી તે કરી આલે.
જીવનલાલ
હું તો
હા કઈ કરચોલીઓ પડી જશે.
અત્યાર આ બધા શૌકાર માણસો હોય એવું કરે, તમારે જેમ મહિને ને મહિને નવો લુગડો ના લાવે.
શું કરે તાણ
બાર મહિને એક જ જોડ લાવે અને એને આખો દાડો ખરા ને ઈ સ્ત્રી ગહે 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 અને સીધો નવો નવો કરીને પહેરે.
એવું હોય ખેમા તને?
તાણે તમારા જેવા ગોડા છે બધા ખર્ચા કર કર કરતા છે. તાણે
પણ મેં તો પેલી જૂની જોડ છે ને નાખી દીધી છે કાયમી માટે.
કમાવાનું ઓછું ગુમાવાનું વધારે. જેઠોભા કાલે જબ્બો લેગો પહેરીને ગોમ વચ્ચે નીકળીને એટલે જીવન તું ખાલી જોજે.
જોની સરપંચ આયા
તાણે
એવો છે
કેમાં ફુવારો લાજે
નેતાજી આ એવું લાગશે.
એટલે ફુવારો શું કરવાનો લે?
જીવનલાલ લુગડું ઢીલું થઈ ગયું હોય ને તો એને ફુવારો મારી બસ ખરા. આમ તું જો ફરીવારનો બીજો હાથ વાગે થઈ ગયું કે નહીં નવા જેવું?
જો ખાલી
અલ્યા એ શરમ વગરના, તને કશું ખબર પડે છે કે નહીં? આવી રીતના ફુવારો મારા લે આમ થૂકી.
લે ખબર જીવન ખબર નહીં પડતી હોય ને ધંધો લઈને બેઠા છો.
અલ્યા સોમલા, આવી રીતના ફુવારો ના મારવાનો હોય,
જીવણિયા તને સ્ત્રીમાં ખબર પડે?
મને ખબર તો ના પડે.
બસ તાન તને ફુવારામાં ખબર પડે લ્યા.
પણ માર ભાર્યા ને એને પેલી અંગાળા વાળી ઇસ્ત્રી લાયા હતા ને તે મને ખબર છે પાછી.
હા તો તાન તાર ભા ખરા જૂની સ્ત્રીથી સ્ત્રી કરતા તો ફુવારો મરાવા છો કેમ જતા લ્યા?
અલે ખેમલા, પેલું આપણો મોઢું ધોવાનું નહીં આવતો પેલો પંપ ખબર છે, આમ દબાઈ એટલે ફુવારો થાય એ રે રાખતા
ઓ ઓ વાહ, તમે બુદ્ધિ વગર ના છો કે તાને આવો મોઢાથી ફુવારો થોડો મરાતો છે. કાલે પેલું મશીન લાવજો, બજારમાં મળે રે, દબાઈ દબાઈ મારવાનું.
ઓમ કરીને દબાઈ.
પેલો મોટું ધોવાણ આવે છે ને
હા
હાય રે,
કાલે લાઈ ખાલી જો થઈ ગયો ને સા કરચોલી લગી રહે
ખાલી હાથ મિલજે જીવન. થઈ ગયું છે ને
અરે કરચોલી શોય નહીં રે ખેમા.
તને.
હું મારો લુગડો લેતા હું જૂનો પડી રહી,
જીવનલાલ? લેતા આવો, અમે તો નવરાજ બે રહ્યા છીએ, અમાર તો ધંધો થાય એનું મહત્વ છે.
હાલ જ લઈને આવું છું.
હાર જલ્દી આવો તો હળો.
હા, આજે નવો લુગડો થઈ જાય, ચકાચક થઈ જાય.
અરે જીવનલાલ કાલ પહેરીને નીકળશો ને તો કોક ક્યાંક નેતાજી આયા ગામમાં.
અરે હું હાલ જ લઈને આવું. હા.
જોયું છે મા કાકા, આ જે માણસને સમાચાર આલવા હતા ને એ માણસને આલ દીધા.
અરે ખરો ને આલ દીધા,
સમજી લો કે આખા ગામમાં વાત ફેલાઈ દે ને તમારો ધંધો જમી ગયો.
પ્રચાર થઈ ગયો આખા ગામમાં અને ધંધો જમી ગયો અમે.
શોમા કાકા જેઠાપાનો લુગડો કમ્પ્લીટ કરી દે, હું હાલીને આવું.
હા,
હળો.
અને જેઠોભાઈ ખાલી પહેરીને ફરશે ને એટલે કોક કહે ને એટલે તરત ઇસ્ત્રી કરાવ આપણા એકન જ આવશે.
હા આવશે, આખું ગામ આવશે. શોમા કાકા છેલ્લા પૈસા લેતા આવું.
ઓન તો મુહૂર્તમાં વી કીધા પણ
વીહ નહીં પોણીના ફુવારા અંગાથી થયું.
હા
હવ આ બધું કામકાજ હું કરે છે પહાડ રહી.
તો ત્યાં જ રાખું ને સારું ના હોય તો પણ મારે ડબ્બા કામ કરી દેવું એટલી હાલ નવરું.
હા હા તી અરે ના હોય ને તો પછી કાલે પેલું મશીન લુગડો ધોવાનું લાવી દો ને, કે હાથેથી લુગડો ધોઈ પચાસ રૂપિયા લેવાના, દસ રૂપિયાના હાબુના પચાસ રૂપિયા તો દહી જ કે લુગડો ધોવાના, એક જોડ લુગડો ધોવાના પચાસ, ની સ્ત્રી મારે લેવાના સુધી પચાસ.
હા હા જોરીના ઓ ઓ હા એમ ચાલે લુગડો.
હો તો મા કાકા એક ધંધામાં બે ત્રણ વાળી આવક ચાલુ થઈ જાય, ખબર પડી?
અમે આપણો વાય ઘેરું કરીએ છીએ, નવરા છીએ,
તારે પછી લુગડો ધોવું તો હોય કોણ જોવા આપવાનું છે?
કોઈ નહીં.
હું આવું છે ઠાબાલાલી.
અને થોડું કમાઈએ તો તાર કાચીએ પછી આવે કે
શોમા કાકા તમે રૂપિયા વાળા થો એની ચિંતા કરશો ને, આ ધંધો લઈને બેઠા છો ને મહેનત કરવા વાળા કોઈ દાડો હાર ના થાય. કોશિશ કરને વાલે કી કભી હાર નહીં હોતી.
એટલે કોશિશ તો હું કરી રાખે એમ તો.
તમે કોશિશ કરશો ને, બેઠા બેઠા કોઈ મોઢામાં ખાવાનું આવી જવાનું, થાળી પીરસ્યું હોય તો આમ કરીને ચપટી ભરીને મોઢામાં તો ગાલવું પડે કે ના ગાલવું પડે?
હા ના મોઢામાં ગાલું પડે તાને જાય કે
તો પછી ઇસ્ત્રી મારીને પચાસ સો રૂપિયા ભેગા કરશો, આજે હો કરશો, કાલે બસો કરશો, મહિના શેરી દસ હજાર થયું, બે મહિના શેરી સો હજાર થયું, પછી પચાસ હજાર થયું, સીધા લાખોપતિમાં નામ આવી જાય.
પછી તો રૂપિયા જ રૂપિયા.
મજૂરી કરવા રાખો.
હું દાબીના ધંધો કરવો જ છે કમ્પ્લીટ. અમે આખા ગામમાં કોઈ સ્ત્રી તો મારતો જ નહીં.
અમે આ જૂનો લુગડો થઈ જતો તે નાખી દીધો હતો. અમે નવો લાવવાનો ટાઈમ આવી ગયો હતો, પણ અમે લાવવો નહીં પડે. અમે આરો લુગડો ખરો ને એને ઇસ્ત્રી કરાવી દેવડાવ એટલે હા નવો જ થઈ જશે, એટલે વાંધો નહીં. પછી તો બદલવા થાય કે બે ટાઈમ, અને શોખ બહાર જવું હોય ને તોય કોમમાં આવે એવો છે. ખાલી કરચોલીઓ પડી જતી એમાં મેં નાખી દીધો હતો, પણ અમુ વાંધો નહીં. આ સોમલો રહ્યો ને ઇસ્ત્રી કરીને કમ્પ્લીટ કરી દે ને એટલે પછી ગમે એમ પહેરીએ.
હું તો આ સ્ત્રીનો ધંધો ખોલ્યો ને એ આપણે લુગરોનો કરીને ટાઈટ માઈટ જ રહેવાનું.
ભાઈ
આવ્યો જીવન,
હા આવ્યો લ્યો.
ત્રીસ રૂપિયા થયું પણ હો
આમ ત્રીસ રૂપિયા એટલે બે લુગડો છે ને?
બે લુગરો પણ ધોત્યું છે એવડું મોટું આવે, પણ તી તો થાય જ કે.
ના ના સોમભાઈ સમજી કરો, માર ભાઈ નહીં.
ઓમાં ધંધામાં સારામ ના હોય કદી જિંદગી ત્યાં આ કરી શકે સ્ત્રી શું કરાય તે?
આ તો નાખી દીધો તો લુગડો, પણ આ તમે ઇસ્ત્રી લાવ્યો ને એટલે વાય લઈને આવ્યો.
અરે નવા નોક થઈ જાય તું જો.
નવો નોક થઈ જાય.
અરે નવા નોક.
ભાઈ સમજીને રાખો કે બીજો પાસેથી લેજો, હું બધા સમાચાર,
હા ધંધામાં સમજીને કશું ના હોય જીવનલાલ.
પણ હું બીજો બધા સમાચાર આલી દો હોય.
હમાચા તો મને ખબર હતું આલવાનો જ છું. અમે તારા અમે પેટમાં શું વાત ટકે છે
તાણે પછી એટલે હું કહું સમજીને પચીસ રૂપિયા આલી દે.
એમાં પાછા પોચ ઓછા.
અમુ અમો તો હું ટાઈમ લાગવાનો છે ભાઈ. કમ્પ્લીટ ઇસ્ત્રી કરજો હો. હે નવું નોક થઈ ગયું.
હમણાં ગોમમાં પહેરીને નીકળે તો જોની મુખી આવ્યો એવા લાગે તું.
ના ના નવો લુગડો લાવ્યો ને એવો લાગવો છું. હા હા જોરદાર લાવ્યો છો હો
એમાં તો કીધું ધંધો ખોલવા દે, અમે બે હેરેન શું કરવાનું?
સોમભાઈ.
હા
નવો તો ઇસ્ત્રી કમ્પ્લીટ કરી મેલો.
હા હા ત્રીસ
અને હું કહેતો હતો કેટલા પૈસા લાવું? હાલ તો પચીસ રૂપિયા.
અમે ત્રીસ રૂપિયા તો હું સમક ત્રીસ કરોડ નહીં કીધા હજ બેનો સમક્યા તે પૂરેપૂરી મજૂરી છે કરચોલી કાઢવાની.
સારું કશો વાંધો નથી, ત્રીસ રૂપિયામાં કમ્પ્લીટ થઈ જશે.
અરે કમ્પ્લીટ.
ચકાચક નવો લાગવો જવું હો.
અમે સ્ત્રી તા એટલે નવો જ લાગશી કે તને થોડો જૂનો લાગશી?
આ રસ ને આ લુગડો તો શાનો જૂના થઈ ગયો.
હા
હું પહેણ્યો ને એ વખત મારા હારા એવો આલ્યો તો,
તને હઈ રહ્યો છે
અરે જૂનો થઈ ગયો તો નાખી દીધો તો, પણ આજે નવો થઈ ગયો ને તો પહેરીને પાછા હારી મોટો મારી આવ્યો છે.
તે કશો વાંધો નહીં. તું તાર જેવો પહેરીને જવું હોય જજે, મને શું હતું?
હું કીધું ચકાચક થઈ જવા જો,
હારીને જોય કે તાર હારી નહીં જોય, તાર હારા નહીં જોય, મને કોઈ તકલીફ નહીં.
રૂપિયો ઓછો નહીં થાય.
જીવન તું ખરો ને એકદમ ચીંગુ જ છે.
હારું ત્રીસ રૂપિયા લેતા હો ભાઈ, કમ્પ્લીટ થઈ જવા દઉં હો.
એક પાંચ રૂપિયા દખ તો કેટલી માથાકૂટ કરે છે,
હારું કમ્પ્લીટ કરી દેજો.
કેટલા ભેગા કરે. આ જીવન ખરો ને એની પૈસાની બહુ ગણતરી હોય. ઓમ રૂપિયો રૂપિયો બમ બચાવે એ રહ્યો પાછો, કે પોચ ઓછા લાવો ને આટલા ઓછા લાવો.
નવો ગ્રાહકનો માલ આવી ગયો કુજોમાં કાકા.
જીવન નાખી ગયો પાછો. ઓહો, અને
હા હા, આપણે તો ઘરાકી બધા એનો મહત્વ છે.
અને બધો મેલામ કહેતો કહેતો આવ્યો કે આપડે દુકાન બનાવી.
જેઠાબાનો આ જેઠાબાની ઓળવાળા જેઠાબાનો લુગડો જોયો ને પેલા વિઠાબા બધા ચોકમાં બેહરો છે બે કીકાર ટોપી માસ્તર બાળી ગયા કે ખેમા મારે કીધું લુગડો ઇસ્ત્રી કરવા.
હા, વિઠોબા ને ઓહો, તે તે વિઠાપાન કહે છે કે તમારો જબ્બો લેગો ટોપી મોકલાવો કરિયાલું.
હા તો મને કી કાલ સવારે મોકલાઈ દો ધોઈને. મેં કીધું કશો વાંધો નહીં, એક કામ કરો, આપણે તો અમુક ખરું ને દાડા દાડા ઘરાકી વચ્ચે ના હોય તો પછી કાલ બે ટેબલ કરી દેવું, વધારે પેલું થઈ જાય તો.
ઓહો, હા હા, વધારે લોટ પડે ને તો એક ટેબલ વધારી દેવાનું, એક ઇસ્ત્રી વધારી દેવાનું અને બે ફુવારા.
હા હા બરોબર છે. કાલ હું બજારમાં જાઉં છું ને તે બધું લેતા આવું છું. શિવણી આવી તો શિખર સો વર હોવાથી સ્ત્રી નહીં કરાય ખુશોમાં કાકા.
શાનનું કહેતો ખબર ધોત્યું શાનનું હ પૈનો તાનનું,
હા હા, તારું એવું કરતો તો એ કે તાણે
એમાં તો સીધું હરખું થતું નહીં.
મજૂરી કરો, આપણા પૈસા એના લેવાના છે તાણે.
આપ તો કરચોલે જ કાઢવી કે
હા આવ છો મા કાકા.
કેમાં હું કેવું ખબર, મારે થોડું કોમ છે, ગોમો ના હોય તો જતો આવું, કારણ કે આ ટેબલ થોડું નાનું પડે છે, તો ના હોય તો લાલભાઈ કન જતો આવું.
હા શ્યામ બરોબર. હા
થોડું ટેબલ મોટું હોય ને તો તપાસ કરતો, ના હોય તો રાખી દઈએ.
હા, શોમા કાકા નવું લઈ જ દો, ધંધામાં કોઈ આગુ પાછું નહીં ચાલે.
આ નેચા અમે આ આટલું ઊંચું હોય ને તો આમ ઇસ્ત્રી ગહતા સારું ફાવે.
પોતાની વસ્તુ હોય ભાગા તૂટે તો ચાલે. હા એ તો કહું છું, પોતાનું સાધન હોય તો ભાગા તૂટે તો ચાલે. કોઈ પરભારાનું લાયા હોય તો હું જવાબ આલવાનો એને.
તો હું કેવું, આ જીવન કમ્પ્લીટ જોર બનાવીને અને ત્રીસ રૂપિયા કીધા, રૂપિયા સોના લેતો ન,
અમારે તો પેઢીઓથી જ આવ્યું કોમ છે, ચિંતા ના કરતા તમે. જો
એ પોસ ઓસાલટ લેતો ના.
ના લાવ એક રૂપિયો ઓછો હોય તો તી એટલે તી.
હું જતો આવતા.
શોમા કાકાને આવતા આવતા તો જોડ કમ્પ્લીટ તૈયાર બનાવી દઉં. જીવન શું ખબર છે કે ગદ્દી ખેમા જેવું કોમ તો કોઈની તાકાત નહીં તે કરી શકે. જોઈ લ્યો. હા હા, જીવનલાલનું ધોતિયું તો કમ્પ્લીટ થઈ ગયું, આમાં ખાલી પહેરણ મસ્ત તૈયાર કરી દઉં. શોમા કાકાને આવતા આવતા તો ગમે તે થાય પણ આ કોમ તો પટાઈ જ દેવું છે. બગલાની પોખ જેવા કઈ નાખું જીવનલાલ જી શું ખબર છે. આ એક ડાઘો રહી ગયો છે જીવનલાલની, એક કરચોલી પડી છે એ નહીં ને કરતી, બીજી બધી નીકળે. હા હા વળી પાછો કોનો ફોન આવ્યો? બોલો બોલો આગા, મજામાં છો ને? હા ખેમોજી બોલો. નવો ધંધો ચાલુ કર્યો છે, લુગડાની ઇસ્ત્રી મારવાનો. ઓવર ધામ દોકાન ચાલે છે હાલ, અત્યારે મારે બિલકુલ ટાઈમ જ નહીં. હવે ભણિયા શું કર્યું છે? સુખ શાંતિ બધો મજામાં છો ને? બીજી બધી વાત જવા દે, બાર મહિનાથી હોય કન્યા લમણો નહીં કર્યો, શાને આવવાનું છે? હા એવું છે એમ? અઠવાડિયા છે રોટલા ખાધા વગર નહીં જવા દઉં. મારા ઘેરથી પૂછ્યો જાય ને મારો હગો એ મને ના પાલવે. હું કીધું ના ના. અને હું કહું છું કોક પેલું બીજું છે અમદાવાદ ઓટો મારવા જવાનું કે અત્યારે બધું જોવા તે છે ને જવાના છો? બરોબર, હા હા હા, પગાર થઈ ગયો? બરોબર બરોબર, કોઈ વાંધો નહીં. તે તાર ટાઈમ સર જે હોય મને સમાચાર આપી દેજો ને, આવવાના હોય ને આગલા દાડા સમાચાર કરજો. અરે યાર તમારા માટે તો શીરો મગ બનાવવાના છે, નક્કી કરીને મેલ્યું છે. કીધું આ વખત હગો આવે ને તો ઈવન પૂછ્યા નહીં જવા દેવાના. હારું હારું, તમે આવવાના હોય ને આગલા દાડા ફોન કરીને સમાચાર કરી દેજો, હું રોટલા બનાવી દઈ. હારું, ગજબ થઈ ગયો, હું ફોનમાં ફોનમાં રહી ગયો અને જીવણિયાનો જબ્બો બળી ગયો. હું મારે શોમા કાકાને શું જવાબ આલો? તો શોમા કાકાને ખબર તો પડી કે જીવણિયાનો જબ્બો મેં બારી કૂટ્યો છે તો મારી ધૂળ કાઢી નાખી. એક કામ કરવા દે, વાળીને સીધો ઘેર જ જતો રહેવા દે. આવું ને એટલે કહી દઉં કે ભાઈ જબ્બો તૈયાર થઈ ગયો છે અને બધું એ તૈયાર થઈ ગયું છે. શોમા કાકા જઈને જીવણિયાને લે આવો.
લાકડાના ટેબલના ત્રણ હજાર રૂપિયા કીધા લાલભાઈ ને, એવું કરવાનું કે ત્રણ હજાર રૂપિયા.
કેટલા કીધા? હા હા, કશો વાંધો નહીં, ત્રણ હજાર રૂપિયા નહીં, આપણે ફોનું લાવશું થોડું, ચિંતા કરશો નહીં.
એટલે પેલો જીવન લુગડા નહીં લઈ ગયો જી
આ શોમા કાકા કમ્પ્લીટ તૈયાર કરીને મેળ દીધો.
કમ્પ્લેટ ને?
અરે ખેવા મૂર્તન કોમ કરી કોઈ દાડો ખોમી હોય?
અરે એ તો પટ્યું મારે.
અમાર પેઢીઓથી આ રીત કોમ ચાલે છે. એક કામ કરો, આ સ્ત્રીને રહ્યું ને એટલે અમારે મૂકી દે બળોના ઊની છે.
હા તું ના હોય તો જીવન
મારા ઘેરથી અમાર તારા આવે છે, મહેમાન આવશે, હું જઉં છું ઘેર.
મહેમાન આવશે.
હોવે આલી દેજો. હા
હા રે હું હાલ અમુક કોમમાં જીવન એ બરોબર કીધું લે આવશે તો ખરો ગરાક.
અમે લઈ આવવા દે, પછી જવું છે પહેરીને. ઓહો શું ભાઈ,
<laughs>
કમ્પ્લીટ થઈ ગયા લુગડા?
અરે કમ્પ્લેટ થઈ ગયો નવો લોક.
ઓહો હો હો, જબરદસ્ત બનાવી દીધો. હા શું ભાઈ?
તાને ગમે તેવી કરચોલી હોય તોય જતી રહે.
હા હા, ના ના, કમ્પ્લીટ કરી દીધો.
ચેટ તું જોઉં તો કેટલા વખત ફુવારો મારો ને ત્યાં તો લુગરોમ સીધો થયો છે.
તમે ફુવારો એ મોઢાથી મારો છો ને, પણ પેલો ફુવારો લાવી દો આમ.
તો કાલ હું જાઉં ને એટલે લેતો આવું છું.
સારું, લેતાના પૈસા દસ રૂપિયા પાછા હાલો.
આમ પાસે છૂટોની રોમણ કરી હતી.
અમે તમે કહેતા ત્રીસ રૂપિયા લાવો, તમે વીસ રૂપિયા પાછા આલજો,
આવતા જતા લેતો જા અને ફરીતના ઇસ્ત્રી કરાવી હોય ને તું તાર નાખી જજે વખતે મજરા દે બસ.
દસ રૂપિયા લેવાના રે હો.
હા, દહ લેવાના રે.
એ હારું, મારા બહાર જવું છે કેટલા.
હા, તું તાર જી આવ બાર.
આમ તો જૂનો લુગડો પડી હતો અરે, અને ઇસ્ત્રી કરીને પહેરીને ખાલી હારીમાં જો ને એટલા બધી વસ્તી જોઈ રહી હતી મને કે સેવા લાગો. અને પાછો બધા હવા મળે હા કે આ જીવનલાલ આયા છે તે કે સેવા લાગે છે કે નવા નોકર. અને આજ તો વટ પાડી નાખ્યો હારીમાં, કદી વટ નહીં પડે ને એવો આજે વટ પાડી નાખ્યો.
નાનો મોટો ધંધો ખોલી નાખશે ગામમાં, એટલે ચોવીસ કલાક બેહી રહેતા ફાવે. આખો દાડો ઘેર જવું ને ગામમાં જવું એ તો માથાકૂટ મટી જાય કા.
તે ના હોય તો ગામમાં ચાલુ કરો.
બંધ થા.
ખુશ સરપંચ મજામાં?
બગલા જેવો લાગે છે જીવન હો.
અરે ખુશ ખુશ થઈ ગયા આજ તો મારા હારી વાળા.
એટલે
જીવનલાલ શું જઈને આયા તે
એટલે શું ઈ આયા વેલા વેલા?
હા હારી ગયો તો સરપંચ શું છે ખબર છે, જૂનો લુગડો પડી રહ્યો હતો ને તે ઇસ્ત્રી કરી ખાલી જો ને હારીમાં તે બધો ખુશ ખુશ થઈ ગયો યાર.
તે લાગે છે બગલા જેવો, એટલે પછી ખુશ જ થઈ જાય કે.
ખુશ જ થઈ જાય કા?
અરે મને બારી તો બધો એવા હ અને
જો
હા
ખુશ ખુશ કરી નાખ્યો આજ તો.
હા, તને જોઈને હતો એટલે ઘણા વર્ષે જોયો છે કે હારીમાં,
તાણ તાણ ઘણા વર્ષે નહીં, આજ હારીમાં લુગડો આલ્યો હતો ને તે ઘણા વર્ષે ઇસ્ત્રી કરીને પહેરીને જો ને એટલા
આ કરચોલી વાળો ધોતિયો પહેરી ગયો તો
એટલે તારી હારીમાં કોઈ ઇસ્ત્રી કરી પહેરીને આવતું નહીં હોય એમ?
ઇસ્ત્રી કરીને કોઈ નહીં પહેરીને આવતું, પણ હું જો ને એટલા વટ પાડી નાખ્યો.
હા, એમાં હાના વટ પાડી નાખ્યું લે.
તાણ
વટ જ પડી જાય કર જીવનનો જોવા કહ કરચોલી છે.
જોજો ભણો ખુશ ખુશ થઈ ગયો તો હારીમાં હું દશા આવી છે આ જીવનલાલની.
હું તો જીવનલાલ
હારીમાં તો બધા ખુશ જ થયો છે કે લાગો છો તમે વટ પાડો એવા
તાણ બસ
ઓમ ઓમ ફરી જીવનલાલ જો
એટલે.
જો સરપંચ તમે ખુશ થઈ ગયા ને.
ઓય સો ટકા જીવણિયા, તારા હારી બધો ખુશ જ તે દોત કાઢતો તો બધો.
અરે દોત કાઢતો તો કે જીવનજી તમે તો ઘણા વર્ષે આ ઇસ્ત્રી પાડેલો લુગડો પહેરીને આવ્યા છો,
આ
પણ એક નંબર સ્ત્રી મારી ગયો તું હો જીવણિયા તું.
વટ પાડી નાખ્યો. અરે ચકાચક
કરચોલી નહીં રે નિમોર જીવનલાલ.
તે સ્ત્રી જાતે ઘસી હતી
તાણે ભણા. ના ના આપણા ગામમાં ધંધો ચાલુ કર્યો સોમભાઈ ભાઈ, સોમભાઈ ભાઈ તાણ
કને સ્ત્રીનો? હા,
તે શેના પૈસા?
ભણા આમ તો વીર.
અરે પૈસા તો પૂંછડામાં પહેરી ગયા, પણ જીવણી આ તારી આબરૂ કાઢી છે, આબરૂ હોય.
અરે સરપંચ હું ઇસ્ત્રી મસ્ત કરી અને એ પાછો ફુવારો માની પાછો આમ ઇસ્ત્રી ગહતા હતા.
હા
તાણે
તારો ફુહારો વાગી ગયો તારી હાહરી મોહ.
અરે વટ પાડી,
ઇન્દમ દોત નતો કરતો તારા હાહરી વાળો.
અરે વટ પાડી નાખ્યો સરપંચ.
વટ નહીં, આમ પાછળ ફરીને જો, ઈ તારા ગુમડીઓ નહીં ખાવાની. આ પાછળ નહીં દેખ, આ પિક્ચર નો પડદો
પાછા નહીં
હાથ ફેવર ખબર પડી દહ.
પડી ખબર?
સરપંચ, શેમાં આવું દેખાય?
હા, પાછળનો ભાગ જ નહીં, સ્ત્રી જેટલો લઈ લીધો લાગે છે ભાઈ.
હા
આ જીવન સ્ત્રી હતો ચોટી ગયેલી છે ને
પેરણ કાઢ, પેરણ કાઢ, તને ખબર પડશે તને.
પેરણ કાઢ.
ઇન્નમ હારી જઈને આવ્યો છે, ઉપરથી આબરૂ તારી જઈ છે.
એમાં બધો ત્યાં હતો તો
ફાટી ગયું લે.
ફાડ્યું પાછું જો
સરપંચ, તમે વાયરો ફૂલ આવતો હતો.
એમાં બધો તાર હાહરી હતો તો.
અલે ઉંદરો પહેરી જાય એવડું મોટું ફોડું છે, પણ વાયરો જ આવે કા?
આ તાર હાહરી એમનામ તાર હાહરી બધો એમનામ નતો હતો જીવણ.
હા સોમલાઈ કર.
આ ઇસ્ત્રી ચોટી થઈને મોટું બાખું પડ્યું હતું ને એમાં હતો તો.
હા સરપંચ, હિંમત તો નતો હતો,
તો તને બુદ્ધિ જેવું છે કે નહીં? તારા તો હું હોનાના મોર મેલ્યા છે, તને હતો શીકણ
પણ મારા મનથી કાચ નવી નવી સ્ત્રી મારીને જોશો એટલા.
કમ્પ્લીટ તને માર દીધો છે સ્ત્રી.
આ સોમલાનું આજે મોત આવ્યું.
જોયું
હાલ જ જઉં છું એના ઘેર,
આબરૂ કાઢી તારી આબરૂ હાહરીમાં ગામમાં કાઢી હોત તો ચાલે.
હાલ જ જઉં છું એના ઘેર.
પાછા કે હાહરી જો તો ઇસ્ત્રી કરવી ત્યારે
પાછા દોત કાઢતા કાઢતા હોય બતાવવા આયા છે.
કે સરપંચ એવું લાગે છે.
આખું ગોમ હસ્યું છે, આખું ગોમ ભણા.
પણ જોવા તો ખરા હીવાનું પહેરણ.
ધંધો તો એવો ચાલ્યો ને ત્યાં બહુ રૂપિયાનું ફોર્મ થઈ ગયું. આજે બહુનું થહ, કાલ તૈનું થહ, એમ કરતા કરતા રાગ રાગ આ ધંધો ખરો ને ગતિ પકડશે ને એટલો આમ જબરજસ્ત ચાલશે.
સોમભાઈ,
હો આવો જીવનભાઈ.
સોમભાઈ કેવો લાગુ છું?
અરે આ મુખી જેવો લાગે છે, આમ વટ પડી ગયો તારો. જો અમે સ્ત્રી મારી તે આમ
અરે આ સ્ત્રી મારેલો જબ્બો પહેરીને હારીમાં જતો ને તે વટ પાડી નાખ્યો બધો હતો તો.
અહ તો ખરો જ કે આમ સેવા લાગવા મુખી જેવા.
શરમ વગર ના શરમ આવે છે કે નહીં આવતી? આ ધંધો,
એટલે મેં સ્ત્રી કરેલી કોઈ ગુનો કર્યો લે?
અલે સ્ત્રી કરવાનો ધંધો કર્યો છે કે બધોની આબરૂ કાઢવાનો ધંધો કર્યો છે? વાત કરી છે તે
એટલે આ એન્ટ્રી પરી મોબરું છે તારી.
હું એન્ટ્રી પડી આમ પાછળ જો દેખાય છે?
એટલે જીવન આવ થયું,
આ સ્ત્રીને બારી કૂટેલું છે. શું થયું સાથે? લા મને જબ્બાના પૈસા લીધે
સ્ત્રીને બારી કૂટ્યો.
તાણે હું નહીં દેખાતું? આબરૂ કાઢી ઉપરથી મારા હારીમાં.
અમુ મગજમાં બેઠું મારે નક્કી.
હું બેઠું?
હું ટેબલ માટે ગામમાં ગયો તો અને ખેમલાને એક જોડ લુગડોનો ઇસ્ત્રી કરવા આલી હતી.
હા, અમુ પાછો ખેમલાનું બોનું કાઢે, ખેમલાનું.
લાય તારા જબ્બાના પૈસા લઈ જજે સમ.
હાલ આલી દે જબ્બાના પૈસા, પછી થોડો કરી કરી લેવાનું.
શરમ આવશે, જબ્બો દોરહોમાં આવશે.
અરે અઢીસો રૂપિયા થાય છે ઓરિજિનલ સાતો.
અઢીસો રૂપિયા બહુ રૂપિયાનો ધંધો થયો છે અને પચાસ રૂપિયા ઉપરના શોથી લા
તાણે કેટલા વેલા લાગે યાર તારું ઇસ્ત્રો બિસ્ત્રો બારી કૂટવાય છે.
ગામમાં કોઈને કહેતો ના. તું તાર
અરે બધાને કહી દઉં, આબરૂ કાઢવાનો ધંધો કર્યો છે.
જબ્બાના નવા પૈસા લીધે લે,
ગોમો તારી આબરૂ નહીં પણ મારા તો મારી હારીમાં આબરૂ કાઢી દીધો.
જબ્બો નવો લાવી દેજે
અમે લાવવો જ પડશે કા. અમે આવી અમે તે ધંધો ચાલુ કર્યો તો તું હોર રાખ, બીજો બેહાડ્યા વગર.
અને પહેરીને જજે એટલે આપણું પાછી આવી જાય. કોઈને કોઈને કહેતો ના ફરી ગયું તું. હા
અરે કહ્યો તો ખરા, કહું ઈકન બેહી રહેજો, નકર તો બારી કુટાવો લુગડો.
એટલે કે વખત પૈસા પાછા લાય.
આ ખેમલો મને કહેવા રહ્યો છે હપુ છો બોલ્યા વગર વારી લુગરો મેલીને જતો બારી કૂટેલું જ લાગે છે. આજે આખા દારાની મજૂરી જઈ ત્રીસ રૂપિયામાં ધંધામાં અઢીસો રૂપિયા ખોયા મેં. આ બધું આ ખેમલાનો જાણો છે અને મુહૂર્ત પાછો એના હાથે જ કરાયું કે ભમરા સખું આ તો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.